Jammu કાશ્મીરના આતંકી હુમલામાં ભરૂચના પરિવારનો કિચેન ખરીદવા માટે રસ્તે રોકાવાથી કિસ્મત બચાવ થયો છે. દવે પરિવાર બૈસરની ઘાટી માટે મોડું પડ્યું અને તેમનો આતંકવાદીઓ સાથે સામનો ટળ્યો. કેવી રીતે, જુઓ અહેવાલમાં. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં ત્રણ ગુજરાતી સહિત છવ્વીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો છે. કાશ્મીરના બૈસરના જતા ભરૂચના પરિવારોનો કિચેઇના ખરીદવા માર્ગમાં રોકવાથી કિસ્મતે તેમનો બચાવ કર્યો હતો. દવે પરિવારના બૈસરન ઘાટી માટે મોટું પડ્યું અને તેમનો આતંકવાદીઓ સાથે સામનો ટળ્યો હતો. ભરૂચના સંધ્યા દવે તેમના પતિ ઋષિ દવે અને એનઆરઆઈની બહેન બનેવી સાથે પેકેજ ટૂર દ્વારા કાશ્મીર ગયા હતા. આ બે દંપતીઓ બાવીસ તારીખે બપોરે સાડા બાર વાગે બૈસરની મિની સ્વિટ્ઝરલેન્ડ પોઈન્ટને જે હુમલાનું સ્થળ હતું ત્યાં પહોંચવાનું શેડ્યુલ આપ્યું હતું. હોટલની ઘાટી તરફ રવાના થયેલા હતા. ગુજરાતની પર્યટકો હુમલાના સ્થળ નજીક એક સેલ્ફી પોઈન્ટ પર રોકાયા હતા. અહીં તસવીરો ખેંચ્યા બાદ આગળ ધપતી વખતે નજીકમાં દેવદારના લાકડામાંથી કોતરણી કરી કિચન બનાવતા એક વ્યક્તિ પર સંધ્યાબેનની નજર પડી હતી. અહીં ભીડ હતી અને કારીગર સંધ્યાબેનને બનાવવા આપેલા કિચનમાં પરિવારના સભ્યોના નામ સ્પેલિંગથી બેથી ત્રણ વખત ભૂલો કરી હતી. આ રકઝકમાં સમય વેડફાયો હતો અને તે પોઈન્ટ સુધી પહોંચવામાં મોડા પડ્યા હતા.
અમે જ્યારે અમે જ્યારે અમે જ્યારે બૈસરન વેલી તરફ જઈ રહ્યા હતા ત્યારે તે પહેલાં વચ્ચે રસ્તામાં આઈ લવ you Pahalgam એ એક પોઈન્ટ આવે છે, સેલ્ફી પોઈન્ટ, ત્યાં અમે રોકાયા અમારા ડ્રાઈવરના ને સેલ્ફી લીધો ને ત્યાં કિચન બનતા હતા. દેવદારના વુડનમાંથી સરસ મજાના કિચન બનતા હતા. એના પર એ લોકો નામ લખી આપે, તો મારા હસબન્ડ ઋષિ દવેને પણ થયું કે આપણે પણ યાદગીરી રૂપે એમાં નામ કોતરાવા જોઈએ. તો અમે લોકો એ નામ કોતરાવા માટે ત્યાં રોકાયા. એટલે ત્યાં ભીડ પણ ખાસી હતી. થોડીક થોડોક સમય ત્યાં થયો પણ ખરો. આટલો સમય અમારો જે ત્યાં વ્યય થયો, એટલી વારમાં તો અચાનક જ ફાયરિંગનો અવાજ સંભળાયો ને ગાડીઓ, એમ્બ્યુલન્સ બધી દોડાદોડી થતી થઈ. તો અમારો ડ્રાઈવર કમ ગાઈડ જે હતો એને તરત જ કહ્યું કે કોઈ દુર્ઘટના થઈ લાગે છે મેમ, ચલો આપણે અત્યારે હવે પાછા હોટલ પર ચાલ્યા જઈએ, હવે જવું નથી ત્યાં. ને અમે હોટલ પર.
સંધ્યાબેન કિચન બનાવવા રકઝક કરતા હતા. દરમિયાન અચાનક ફાયરિંગનો અવાજ સંભળાયો હતો અને અફરાતફરી મચી ગઈ હતી. દવે પરિવાર સાથે ટૂર ઓપરેટરના ડ્રાઈવર કમ ગાઈડ કોઈ અનિચ્છનીય ઘટના બની હોવાની શંકા વ્યક્ત કરી પરત હોટલ જવા વિનંતી કરી હતી. આ દરમિયાન પર્યટકોનું ટોળું નજીક આવ્યું હતું, જેણે આતંકી હુમલાની માહિતી આપતા અન્યની સાથે બે દંપતીએ પણ જીવ બચાવવા પરત ભાગ્યા હતા. આમ કિચન બનાવવામાં વેડફાયેલા સમયને કારણે દવે પરિવારના સભ્યોએ જીવ બચાવ્યો હતો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.